surat શહેરમાં દારૂ અને જુગારના પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા માટે પોલીસ કમિશનરે આદેશ આપ્યા હોય ત્યારે રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે લાખો રૂપિયાના જુગાર રમતા તેર જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી સિત્તેર લાખથી વધુનો મત્તા કબજે કરી છે. Surat police commissioner Anupamsinh Gehlot તથા સંયુક્ત police commissioner sector two Kiran Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ લખધીરસિંહ ઝાલા અને મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝનના બી એ ચૌધરી દ્વારા શહેરમાં ચાલતા દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા માટે આપેલી સૂચનાને લઈને રાંદેર પીઆઈ આર જે ચૌધરી અને સેકન્ડ પીઆઈ એમ કે ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બીજી વસાવાની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ જોરુભાઈ ગભાભાઈની પેટ્રોલિંગમાં હતી ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ રઈસ ગજસિંગભાઈ, અનામ હેડ કોન્સ્ટેબલ મોહમ્મદસિંહ હેમુભાઈ અને અનામ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ નરપતસિંહને મળેલી બાતમીના આધારે રાંદેરના તાડવાડી પાસે આવેલા ઓમકાર રેસિડેન્સીની બાજુમાં નવી બંધાતી બિલ્ડિંગ પાસે પતરાના શેડમાં જુગાર રમતા જુગારીઓ શબીર અલ્લાહદીશ, ગબ્બર શર્મા, અહેમદ અબ્દુલ શેખ, એમડી અફરાઝ રજાક, નઝ રજા શેખ, તોકીર રજા, જમાર સગીરુદ્દીન, અખ્તર નૂર મોહમ્મદ, જહાંગીર આલમ શાહિદ, અબુજર યુસુફ શેખ, સમીમ અખ્તર, આસિફ તલહાર અને નસીમને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દાવ પરના તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા સત્તર, મોબાઈલ ફોન, પાંચ મોટરકાર અને એક મોપેડ સહિત સિત્તેર લાખ તેર હજારથી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.